દાદા, હું એમ કેતો ઓલા સલાળાથી ગીગા બાપુ ન્યા હતાધર કઈ રીતે જાય એ મને ખબર નથી. આ ગીગા બાપુ છે ને હતાધારથી, હતાધાર પેલા સલાળા રહેતા ને, તો ત્યાંથી કઈ રીતે ગયા એમ?
ના, માતામાં માળી ગીગા બાપુની માં હતા, એમાં ભૂલ આવી થોડીક.
હા.
પછી માણસ નિંદા કરે ને ખેદ કરે.
હમ.
પછી માં કવામાં પડવા જાય કે દાન બાપુ નજરે ચડ્યા કે બાપુ મારા પેટમાં સંતાન છે અને હું વિધવા છું, કે મારે કવામાં પડી જાવ.
હમ. હા. હા.
કે બેટા કવામાં નથી પડવું, હું તને આશરો દઉં.
હા. હા.
તે દાન બાપુએ આશરો દીધો.
હમ.
પછી માડીને કવામાં પડવા ન દીધા.
હા.
પછી 9 મહિને ગીગા બાપુનો જન્મ થયો. પછી ગીગા બાપુની રખોપું દાન બાપુ કર્યા કરે કે ગીગો નામ કેમ રાખ્યું કે પેલાની બોલી એવી હતી કે નામ હું રાખ્યું કે ગગો આવ્યો, ગગો બાઈને ગગો આવ્યો એટલે ગીગો નામ પાડ્યું.
હા. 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 હા.
ગીગા બાપુ તો 2 વર્ષના 5 વર્ષના એમ મોટા થવા માંડ્યા. પછી વાસરોને સારે ને ગાવોને ઈતળા તોડે ને ઓગા સારવા વ્યા જાય.
હમ.
દાન બાપુ એને પગરખા દે, હવાર ટિફિન બાંધે.
હમ.
પછી આ તો દયાળુ હતા, ટિફિન કોકને ખવડાવી દે, જોડા કોકને દઈ દે.
હા.
પછી પૂજારી બાપુ હાજે મંદિરે મળવા ભગવાનને પગે લાગે ને ત્યાં ઓલો પૂજારી તોડીને બે ઝોલું મારે, એ ખાઈ લે.
હા.
પછી કોકને જોડા દઈ દે, પછી એને ભેળો ખોડો રબારો માલ સારે, એ આવીને દાન બાપુની મોર જાહેર કરે કે આ ગીગો કોકને ખાવા દઈ દે અને પગરખાઈ દઈ દે છે.
હા. હા.
પણ દાન બાપુ ગીગા બાપુને કંઈ કહે નહીં
કે નહીં. હા.
અને ધ્યાન રાખે.
હા.
એવો સમય સમય થતા થતા 12 વર્ષ સેવા કરી.
12 વર્ષ.
દાન બાપુની સેવા 12 વર્ષ કરીને ગાયું ગાવું સારી.
હા.
પછી તે જોયું છે ને કે વાહી પાળિયાદથી વ્યામણ બાપુ આવ્યા ને દાન બાપુ સાંકળા એટલે પથા આપણે આસન્યા કહીએ ને, આસન્યા નાખીને ડેલીના ખાનામાં બેઠેલા અને ગીગા બાપુ વાહી હુંડો લઈને નીકળ્યા.
હા. હમ. હા. હમ. હા.
માથામાં જીવાત પડી ગયેલી.
હા.
હુંડો નાખ્યા પાછા આવ્યા ત્યાં ઓલો જીવડો હતો તે પકડી માથામાં પાછો મૂક્યો.
હમ.
ત્યાં તો આ સંતોના દિલ પીંગળી ઉઠ્યા.
હા.
વ્યામણ બાપુ ઊભા થઈ ગયા કે દાના ભગત, હવે આ હાવજને હાંકળમાં તો કાઢ, આ જોતો ખરો કે ગીગા અહીંયા આવ્યા અહીંયા માથે ઊંડો જ નહીં તો આપણે જોઈએ ને આવડામાં રેપ જેમ.
હમ. હમ. હા. હા. હમ. હા, રેપ જેમ.
કે બાપુ ના તો આવો. કે હવે ગીગા તું બધોય નાહી ગયો, અંધોય નવાઈ ગયો, બાપ તું અહીંયા.
હા.
ગીગો બાપુ આવ્યા બે સંતોએ વાહમ પંજા માર્યા, હાથમાં રામ રામ કરીને કે જા ગીગા, સૌથી હવાયો અને ધજાને શ્રીફળ આપું, જ્યાં ગાય લીલું હોપારે ચોખાનો હાથ હોય ત્યાં ગાવોની જોખ વાળી દે.
હમ. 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 હા.
બે પાંચ ટેલિયા, બે ચાર ભેહું, બે ચાર ગાવો.
હમ.
ને ગીગા બાપુની માથે હાથ મૂક્યો, તારી જગ્યામાં ભેદભાવ ન રાખતો, 18 વરણ એક આરે અને જાહેર કે ઘઉંને ઘે એટલે એને ધન કહેવાય, હરિહર કરાવી દે.
હા. હમ. જી હા.
ગીગા બાપુ બધું લઈને નીકળ્યા. પછી તો પેલો પરસો એક વાડીવાળો કોહ આંકતો હતો, ગાયું છું તરસ્યું.
હમ.
તે બાપુ એમને ગાવું આંકતા આંકતા ગાવું ધોરિયા ગયું ને ત્યાં ઓલો કંજૂસ માણસને તે ધોરિયામાં સાણ ડોઈ નાખ્યું.
હા.
તે ગાવું હુગાણ્યું ને પાણી ન પીધું.
સાણ. હા.
એટલે બાપુને મોઢામાંથી શ્વાસ નીકળી ગયો કે જા તારા કૂવામાં પારેવા માળા નાખશે તળિયે, એટલે પાણી સુકાઈ ગયું.
હમ. હા. હા. હા.
પછી બીજો વાડીવાળા ત્યાં ગાવું પાવા ગયા ને ત્યાં ઓલે ધોરિયાનો બંધ બાંધી અને કોહને કેડે કોહ મેળ્યો કાઢો એમ ધોરિયામાં પાણી માઈ દઈને ગાવું મોટા ભર પાણી પીવે.
હમ. હમ.
અને ગીગા બાપુએ આશીર્વાદ આપ્યો કે જા તારા કૂવામાં હાથ કોહ હાલશે,
હાથ કો. હા.
એ પાણી ખૂટે જ નહીં. પછી એમ નીકળતા નીકળતા કાંઈક મંડવડામાં રોકાણા, એક સપ્તાહ કરી અને પછી આગળ જતા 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 એમનો એક બાજરો કાંઈક દુકાનવાળાને કીધું તો કે બાપુ બાજરો નથી, ધૂળ છે એ ગુણ્યો હતો, ત્યાં ધૂળ થઈ ગઈ બાજરો થઈ
હા. હા. ધૂળ થઈ ગઈ. એનો પરસો બીજો એમ.
ત્યાં પર તો હાલતા થયા ને ઓલો ગુણી જોવા ગયા ત્યાં ધૂળ.
હા. હા.
હે બાપુ બાપુ મારા બાજરો હતો એ ધૂળ થઈ ગઈ.
હા.
કે જા બેટા હતો એનો બાજરો થઈ જાય.
હા.
ગાવું હાલ્યો જાય ત્યાં વાડવાળો ગાવું પ્રાણે ઘડી ગયું ભૂખને મારી.
હા.
પછી એ દોડી ધોકો લઈને ગાવું બારીયું કાઢી બાપુનું બાવડું સબીને હતડાયા.
હા. હમ. હા.
એ બાપુ ત્યાંથી નીકળી ગયા.
હા.
આગળ જતા બીજો વાડ આવ્યો ત્યાં ગાવુંને ભાળીને મારી જેવો દયાળુ થાય કે બાપુ ગાવુંને વાડમાં આવવા દો. કે બેટા આ ગાવું તારો વાડ ટાળી દે અને તારે નુકસાન.
હા.
કે બાપુ કાંઈ નુકસાન નહીં, ગાવની ખરી પડશે ને ત્યાં મારે રૂપિયા જડશે.
હમ. હા.
વાડમાં મૂક્યો.
હા.
ગાવો ધરાય પાણી પીને વડલાની સાંયે ઓગાળવા મળ્યો કે જા બેટા તારે ધાર્યા બારો ગળ થાય, હોનાની વીંટી જેવો ગળ પાકશે.
હમ. હા.
એટલે એને ડબલ ગળ થયો.
હા.
પછી આગળ હાલતા હાલતા એક બાબી દરબાર ગામનું નામ ભૂલાઈ ગયું.
હમ.
એ ખડ ને પાણી ને હારું ને બાપુ ગાવું સરે છે ને બેઠા છે ટેલિયા ગાવું સરે, ત્યાં તો આવ્યો ઘોડે સવાર દરબાર.
હમ. હા. હા.
એ બાપુને અથડાવ્યા કે અમને ખડ વાલો છે, બહુ અમને વાલો, ને તમારે નીકળો અહીં થાય.
હમ.
ગાવું હાંકી નીકળ્યા, બાપુએ હરાપ દઈ દીધો કે જા તારે ખડ કણ થોડા ને ખડ જાજો.
હમ. હમ.
એટલે બાજરો હતો ને એને દાણો ન સડે, ડુંડા વ્યાઈ ગયા, હાંડિયા વરાય એવા.
દાણો નો પડે. હા. હા.
પછી ઘેર વિધવા માએ પૂછ્યો કે દરબાર, હવે આપણે બધા બાજરાની કેટલીક વાર છે?
હમ. હા.
કે બા બાજરો તો ઘણો હાંડિયા વરાઈ જાય એવો છે, પણ દાણો જ નહીં.
દાણો નથી.
કે તો તું થોડ ઓલો ગાઉવાળાને તે અથડાવ્યો ને એ સાધુને પગે પડી ગયા.
હા.
બાપુ મારી ભૂલ થઈ છે અને તમારી ગાઉને આવવા દો.
હા.
કે ગાઉ તો બાપા પૈસું નહીં વળે, પણ તું તારે જા, હવે કણ આવશે, બાજરાનો દાણો સડી છે.
હા. હા.
કોઈ બાજરાનો દાણો સડ્યો.
હમ.
હાલતા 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 બાપજી તો ઠેઠ હતા બાજુમાં આવ્યા, ત્યાં એ તળેટી બધી જોઈ, તળિયો ભૂકો ને માખણે ગાવું મબર મળ્યો ખાવા.
હા. હા.
બાપુ ને ઢેલિયા ને હાલ્યા જાય ટેકે ટેકે, ગીગા બાપુ હાલ્યા જાય.
હમ.
ત્યાં તો લીલું હોપારીને ચોખાનો હાચ્યો, જ્યાં જગ્યા છે ત્યાં જ લીલું હોપારીને ચોખાનો હાચ્યો ભાળ્યો.
હા. હા. હા.
પછી ટેલિયાને કીધું કે હવે ઉતારા કરી નાખો.
હમ.
પછી ખાખરાને ઝાડવાને ખેરિયા નતા એને બિસ્તરા ટીંગાડ્યા અને ગાવું સરે છે.
હમ.
અને ગીગા બાપુ બાજુના ગામડામાં જઈ રોટલા માચી આવ્યા, તે પણ પાણી કર્યા, ખાઈ પી રાતવાસો કર્યો.
હમ.
હવે મીડ્યા રણકું દેવા, પણ ગાઉની ભેળા આવીને બેસી ગયા, પણ ગાઉને મારે નહીં.
હા.
આવો પ્રતાપ ગીગા પીરનો.
હમ.
સમય થતા થતા એમનો ત્યાં તો ગામ લોકોને ખબર બાજુમાં પડ્યો મળ્યા કે એક નદીને કાંઠે એક સાધુ આવ્યો છે, એટલે હાલો ને જાય ગામ મળ્યું આવા મળવા, પગે લાગવા.
હા. હમ.
5 રૂપિયા ધરે કોઈ તે દીનો સમયમાં તો રૂપિયો ને પાવલી, એટલે આ તો બાપુને ઘણા બધા.
હમ.
પછી તો કોક ચોખા લાવે, કોક ગળ લાવે, કોઈ ઘઉં લાવે, કોઈ બાજરા લાવે.
હમ.
બાપુ રોટલા માગવા ક્યાંય જતા નહીં. એટલે આને વરખાસન ઘરનું થઈ ગયું.
હમ.
તે પછી બાપાનું મંદિર નાનું એવું છે અને બાપા તો આરતી ઉતારે ને પૂજા ને સેવા કરે છે, ઠાકરની મૂર્તિ પધરાવે.
હમ. હમ.
ત્યાં તો મોળો વરસને હિસાબે રામ ભગત થઈ ગયા. આપણે સબીબ
રામ બાપુ. હા.
રામ બાપુ આયર
હમ. હમ.
દુકાળને લીધે ભેહું ને ગાવું ને લઈને એ બાજુમાં નીકળ્યા. ત્યાં આ થોડીક રહેણાંક પાળી તે બાપુ પાસે ગયા કે બાપુ, માલધારી સહી ને પૂછ્યો માલ છે ને અમે ગરભણી જઈએ, ત્યાં રાતવાસો કરવો.
હમ.
કે બાપા વહી આવો, અહીંયા તો સતનો આધાર છે.
હા. સતનો આધાર.
રામ બાપુના માલ લાવ્યા, ઘરનું ગાવું ભેહું દોયું ને ભોજ ભેં હતી એને દોઈને બોકરું ગીગા બાપાને દીધું કે બાપા, ઠાકરને ભોજનું દૂધ ધરી ગયો.
હમ. હમ.
કે બાપા, હાલ તો ભોજનું દૂધ ધરશું પણ કાલ તો ભોજ ભલે અહીંયા રહે.
હા.
આવી ભેં ભોજ એટલે હતાધરમાં રહોડો વટે ને ભોજની હમાજ છે, ભેંને હમાજ દીધી છે.
એ બેન. હા હા હા, સમાધિ છે. હા.
ને ભોજનો વિસ્તારનું ભેહું મરી જાય એને વાસને નહીં દેવાની, એને સમાધિ દેવાની. અંબાજીને કાંઠે ભેખમાં ખાડો ગાળી અને સમાધિ દેવાની.
હમ.
આજ તારીખ સુધીમાં હું હતો અને ભોજનો વિસ્તાર ભેં આ કાઢી જ મરી ગઈ. પછી હું અહીંયા આયાતો હતો, સમાધિ દઈ દીધી, માથે થોડું પૈયું ઓઢાડી અને બાપુને લીલો ડોકે લીલો લુગડું બાંધ્યો, સમાધિ.
હમ. બાંધે.
આધારમાં એ જલમ તારીખથી આજ તારીખમાં બેઠો સતાધારમાં હવેલીમાં બેઠેલો જે ગીગો પીર છે ને, એ તો કાંઈ કેટલું એનું ભજન કે ક્યાં પૂજ્યો એમ, કેટલે પૂજ્યો કે પાડાને નેહડી ગામે દીધો, ત્યાંથી એને વેચી મૂંબી દીધો.
હા. હમ. હમ.
મૂંબીને કડતલ ખાને કહાય કોને કે રજકો નાખીને હાંકળ ડોકમાં ખીલે બાંધે અને સાપ પાડવા ગયો, તણી તૂટી.
હમ. હા.
ભોજનો વિસ્તાર હતો, પાડો ભોજનો વિસ્તાર હતો. તણી તૂટી જતી કહાય એમ કીધું કે કોઈ દી આવું ન બને, આ કેમ આમ બન્યું?
હમ. હમ.
બીજી તણી ચડાવી, એ તણી તૂટે, કહાઈને પગમાં આવીને પગ કપાણા.
હા. હમ.
એનો દીકરો દાદરેથી પીડ્યો, ધૂણીને જવાબ દીધો કે બાપા, આ પાડો જ્યાં હોય ને અહીંયા મૂચ્યા હોય કરો, આપણું નક્કી નર કાઢી નાખશે.
હા.
કેરિયલ મંગાવ્યું, સખે પાણે નવરાવ્યો,
હા.
અબીલ ગલાલના સાટણા કર્યા, માથે ચાદર ઓઢાડી, ડોકમાં ફુલાર પહેરાવ્યો.
પાડાના હતા ત્યાં.
એ શામજી બાપુ હતા તેથી પાડો હતો દાદા?
હા, શામજી બાપુ હયાતોમાં, શામજી બાપુ હયાતોમાં પાડો મુંબીને કડકા ખાને લઈ વિસાવદર આવ્યો પાડો.
હા હા,
ત્યાં બાપુને ખબર પડી જાય, શામજી બાપુને.
પાડો આવ્યો.
પેલા ટેલિયા શું કરો છો?
હા.
અંજળનો ચાપ કરો, મુંબઈથી પાડો આવે છે.
હમ. હા હા
હે, વાજતે ગાજતે જાન મદિરા અબીલ ગલાલ ઉડાડતા ટેલિયાઓ રંગ બે રંગતા દોડ્યા જાય.
હા હા હા
અને ત્યાં તો પાડો આવ્યો. પગે લાગ્યા પાડાને, હતા ધર્મ લઈ ગયા.
હા. હમ.
પાડો મંદિરે જઈને ગોઠણ વાળીને માથું નમાવીને મંદિરે પગે લાગ્યો.
હા
પછી કીડિયારે વડે બાંધ્યો કે અહીંયા જગ્યામાં માણસ જમવાય બેસતું નતું.
હા. ના.
એટલે કીડિયારો વડે એટલે કરુણ બાપુ પાસે ત્યાં ભૂતળા હતા ને, બહુ ભૂતળા હતી એની પાસે.
હા હા
તે સાંજે બાપુએ કીધું કે કર્મણ, ગીગા બાપુએ કીધું કે કર્મણ તારા જે ભૂત હોય ને એને ખૂબ જાહેર લઈને કીડિયારે વડે નાખ્યા, એટલે તું ને કવરાવે નહીં.
હા હા.
એટલે ભૂતાળ બધી ભૂત વડલે વહી ગઈ.
વડલે. હા
ત્યાં પાડા જ બાંધ્યો.
હા.
પછી પાડાના પરસામાં તો દુનિયા હાલી જ મળે, હાલી જ મળે.
હમ
પછી જમવાને ટાણે ટેલિયાએ એક ટેલિયો એમ બોલ્યો કે આ પાડે જ પછી રાણે હવે જમવાને ટાણે માણા આવતા નથી.
હમ. હા.
એટલે પાડાને ખબર પડે પાડો તોડાવીને હાલતો છે.
વિસાવદર વહી ગયો તે.
ત્યાંથી પાછો વળે.
હા.
આવા પરસા હોનીની સ્ત્રી વાંધણી અને જેઠાણીને માળી પડી માથે ક્યાંય વાંકું બોલે કે આ વાંજા ક્યાંય ટોસાતા નહીં, તબરાઈ પડી મારું માથું તૂટી ગયું.
હમ હમ. હા
એ બેનને બસારીને રોમો રોમ લાગી ગઈ. વાંજણી હતી, મેણું માર્યું, કાંખમાં બેડું લીધું, ઈંઢોણી હાથમાં લીધી, કવાને કાંઠે ગઈ.
હા. હમ.
ચારી બાજુ નજર ઠેરાવી, એ કોઈને ભાળ્યો નથી.
હા.
પછી એમ કીધું કે એ ગીગા પીર, એ ગીગા પીર, ત્રણ વાર કર્યા છે તો બાપુ પડખે સડી જાય, બોન એ બોન બોલે.
હમ હમ. હા, બોન કેતા.
એ બેન અટકી ગઈ.
હા
પીપા વાયુનો રૂડો ભગત આપણો બાંભણીયો જ્ઞાતિ કોળી મજબૂરીને હિસાબે ડેમ મોરબીના ડેમમાં કામ કરે અને માથે રહી ડેમ તૂટ્યો.
હા હા હા
એના બાળ બસાન બિસ્તરો બુડબુડા થવા મીણ્યા. તેને ગીગા બાપુને હાથ કર્યો.
હા.
ત્યાં તો બાપુ ખારવો બની અને હોડકો લઈને જા અને બધાને બિહાડી દીધું ને હતા.
હમ હમ.
આફ્રિકાનો શેઠ વાંચ્યો એ અને લક્ષ્મણ બાપુ નારસામાં ભજન ગાતા ગાતા નીકળ્યા ને ઓલા વાંજા શેઠને શેઠાણી અગાશીમાં જોઈ રહ્યા કે એમને વાલા લાગે રઘુવીર હતા ત્યારે પ્રગટ ગીગો પીર.
હા હા.
પ્રગટ ગીગો પીર એમ કીધું ને કે આ બસારા વાંજા હતા અહીંયા હાથ જોડી ગીગા બાપુને હાથ કર્યો, હે ગીગો પીર, અમને દીકરો દેવો તો હવા વરહે પગે લગાડવા આવશે.
હમ હમ
ભગવાન દીકરો દીધો, હવા વરહનો ચો. પછી શેઠને શેઠાણી દીકરાને નવા કપડાં પહેરાવી, આંખમાં આંધણ આંધે, માથું ઓળી, રૂડો રંગ પહેર્યા, બે માણા હરખભેદ ચાર થઈ અને પગપાળા નીકળ્યા.
હમ
હાલતા થવા ટાણે શેઠાણીએ કીધું કે શેઠ દરવાજા બંધ કરો, કે દીકરો દીધો એ દરવાજાનું ધ્યાન રાખશે.
હમ.
વિસાવદરની ઘાટીગીરીમાં આવ્યા. હાલતા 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 ત્યાં તો દફેદારો સરા લઈ લઈને બે વિસાવદરની ઘાટી ગીરીમાં બે નીકળ્યા.
હા.
આ શેઠાણી એમ કીધું કે ગીગો પીર, માલ સામાન તો ઠીક છે પણ એકનો એક દીકરો મારી નાખશે.
હમ હમ
ત્યાં તો આપો ગીગો લીલો નેજો ધોળ લીલું અસકન પહેરીને હાથમાં લોબાનના ધૂપ મળ્યા ભભકવા.
હમ
જ્યાં ગીગો બાપુ હતા ત્યારમાં શેઠને શેઠાણી બાજુ આવ્યા, દફેદારો દસ ભૂલી ગયા, બીજી દિશાએ ચડી ગયા.
હમ. હા.
અને શેઠને શેઠાણી બાપા હતા ત્યારે કરમણ બાપુ કોઈને પૈસા સિવાય કોઈથી કાંઈ ગામમાં નવું કામ ન થાય.
હમ.
એમાં છોકરાઓ માલ સારતા સારતા હણકીનું બસું લાવ્યા, શિકારાનું બસું એ લઈ લીધું.
હા
હવે એમાં જ ઘૂસવાઈ ગયો. પછી ગીગા બાપુને ખબર પડ્યા અને આ અહીંથી બધા જેટલા હતા ત્યારે જેટલા કે બાપુ અમારા ગામમાં કરમણ બાપુનો બહુ ત્રાસ છે.
હા
પછી બાપુ એમ કીધું કે કરમણને અહીં મોકલજો.
હા.
એ કરમણ બાપુએ કીધું કે તમને હતા ત્યારે ગીગો બાપુ તેડાવે છે, પણ પાપને તે જાય નહીં, બીવે.
બીવે. હા. હમ.
એમ કરતાં કરતાં તો કઠણ થઈ અને ચારથી જ નીકળ્યા.
હા હા
જાંબુડીના સ્ટેશનમાં આંબાદરનો કાંઠો હણકી રમે ને ત્યાં બેઠા બેઠો વિચાર કરે કે જાઉં કે ન જાઉં.
હા.
એ તો ગીગા બાપુનો સમાચાર આવ્યા. એક બાજુ દોસ્તાર આવીને કીધું કે બાપુ તમને ગીગા બાપુએ કીધું કે ગાઉનું ધણ નીકળે ને એની રજ ઉડે ને તો તમારા કાળા કપડાં છે સફેદ થઈ જાય કે તમે જગ્યા વયા જાય.
હમ. હા.
ગીગા બાપુએ તો માથે હાથ મૂક્યો ને કરમણ બાપુને ધોપ્યું અને પૂંજા હોપે.
હમ
એમ કરતાં કરતાં તો સમય ઘણો વયો ગયો. પછી કામ ઓવરલોડ થઈ ગયું, જગ્યાનું કામ બાપુ બહુ ઝીને.
હમ. હમ.
પછી અફીણ એટલે એને અફીણ પહેલાં આવતું કે તાહળી ને પાણી અને હણકી, એ ત્રણેય જંગલમાં વયા ગયા કે પીને મરી જાઉં, આ કેટલું કરવું હવે.
ના, અફીણ પીતા. હમ. હમ.
તાહળે અમલ કોળે ચાર કર્યો.
હમ.
હે ગીગો પીર એમ કીધું, ત્યાં તો ઓલી હણકી પડખે રમતી પાટો મારે ત્યાં ઢોળી જાય.
<laughs>
બાપુ પાછા જગ્યામાં આવ્યા.
હા.
તેમાં ગીગો એમ કીધું કે કાં કર્મણ અમલ ન કર્યો ત્યાં તો પછી તો ત્યાં 33 કરોડ રવાડા ઠરડા થઈ ગયા ને ભગવાન હામો મળી ગયો.
હમ. પછી ઊભા રે,
પછી હું વાત
પછી તો ખબર.
એવા એવા પાંચ પરસા દેવતા દાન દીધા છે.
હમ.
દેવતા.